હાલો, જય માતાજી, જય દગાઈ માં, મારી માં.
વરસાદ પડી આ પાણી આ જોતા ખરો, આ તળાવ દરિયા સુધી ભર્યું.
અહીંયા અહીંયા ઉનાળામાં મજા આવે, ઉનાળામાં મજા આવે.
જો આ આ જોતા ખરો, અહીં સુધી ભર્યું. જો આ અહીં સુધી પાણી ભર્યું.
હા,
ચાલુ થઈ.
જય મારી માં.
પાછો અખંડ દીવો.
કૂવો ભરે ને. આજ તો ઓલા ઉતરી ગયા ને એટલે એમ કેવું, આ હવે અડધું સાફ કરો પેલે એમ કે આ ધોવાઈ જાય.
અંદર પૂજા
હા,
ઈ નહીં, આ એટલું સુકાઈ જાય ને તો ધોવાઈ જાય. જો આ કોઈ કોઈ કર્યું.
અંદર ઉતરો પેલા, અંદર ઉતરો.
હા, જો
કલર કરવા દે ને પાછો ઓલા રસોડામાં કરવાનું.
જા અંદર વયો જા અંદર.
કોઈ આમ કરતો
ગાય
કેટલી કટોરી હતી?
જય દગ જય શ્રી દગાઈમાં.
હજી થઈ ગયો.
લાંબા ગામમાં દગાઈમાના મંદિરે આવ્યા છે.
બાથરૂમમાં થઈ ગયું હતી કે
એકેમાં નથી સોટાડી
લાંબા ગામ છે,
એટલે કાલ કેતા હતા બાથરૂમમાં સોટાડી.
આ દગાઈમાનું મંદિર છે.
બાથરૂમમાં બાયણે કે થઈ ગયું?
ના ના, બાઈને થઈ ગઈ આમ સામ ભીતરમાં.
હા હા,
અમારા મોડપરના ગોરબાપા છે.
હવે અંદર રહ્યું.
આ મારા જેઠ છે. જો અમારા જેઠ છે, અમારા જેઠાણી છે. અહીંની પૂજા મારા જેઠ કરે છે, આ ભાઈ કરે પૂજા, અમારી જેઠાણી છે. આને તમે ઓળખતા હશો
ફરતીને આ ઓલું કે વિડીયો ઓલા આવ્યા હતા તે હું જોઈને કઈ ઉતારવા ઈ જાઉં જાઉં તો એ તો હું
કે આને તમે ઓળખતા હશો. આ આવડો તો મોટો ગેટ છે ને,
આ બધું છે નવ છ વીઘા, ત્રણ વીઘા ઓલું
આવડો તો એનો નજારો છે. આ દગાઈમાનું મંદિરનો
પ્રાઇવેટ વહીવટી
આ ભાઈ કટોરી
છે.
મમ્મી જો અહીંયા હરખું આવે.
પરિવાર બહુ જાય.
એ પછી નામ. હા,
દગાઈમાંનો પટ એટલો છે જો, છેટમાં ગેટ છે,
એ
પાલે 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 દેવ.
બખલા નાકા બખલા.
નીચે જઈને
આડા ભરતોડી જાતે.
કેમ છે. બાકી આ નજારો નજારો
ક્યાં સુધી આવી? હવન સુધી.
આ કેટલા ત્રણ ચાર વીઘા તો છે. આ માણસને બધા અહીંયા હગાયું લગન બધું કરે. તો એ મારા જેઠના મકાન, અમારા જેઠ વાપરે.
આજ તમને વાંધો બહુ ઉતારવાની મજા નહીં આવે.
હર્ષદ ને
હર્ષદ આજ દોઢ
જોતા મોટું જાય.
આ નજારો નજારો જ છે ને.
ઓય, આજ બહુ માણ આવ્યો હર્ષદ આજ.
આ બંગલો, આમાં તો માણસો બધા કોઈ ભાડે રાખે નહીં ને.
ના, ભાડે બાડે કઈ નહીં. જાત્રાળુ આવે ને, જાત્રાળુ આવે ને ફ્રી એ હોવા ગાડલા પાન
આ અહીંયા બધા જાત્રાળુનું રહેવાનું. ગણેશભાઈ, આ આ અહીંયા શું કને રહેવાનું જાત્રાળુનું?
બધાયને આ વીમા વાજમ વાળા બધાય,
હા, લગ્ન પ્રસંગ બધા અહીંયા કરે. એ આ બધા લાંબા વાળા જ ને,
આ લાંબા વાળા કોઈ પરગામના આવે.
પરગામના એવા ગરીબ માણસ હોય અહીંયા આવે ટૂંકમાં તો બધા લાગે.
ના રે ના, બધાય બધાય.
હા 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 પાણીની ને એવી બધી સગવડ ને.
કેમ બધી સગવડ ને અહીંયા પાણી
આ શું ઝાડવું છે રાણ જેવું? પ્રાગવળ છે? શું છે આ?
પ્રાગવડ
પ્રાગવળ છે ને?
પ્રાગવડ
આ પ્રાગવળ આપણે ઝીણાવારી છે. મારે તો માં આટા મારે આ આ બધી સગવડા, ચૂલાની, ગેસની, લાકડાની, પાણીની. અહીંયા મારા જેઠ રહે છે. આ મકાન મારા જેઠનો પૂજારી છે, દગાઈ માના પૂજારી.
રથ ને
ચોવીસ તારીખે આવ્યો તો મજરી આ ઈ માણા ને ઈ રથ ને ઈ વિદ્યા ને ઈ રમતા હોય.
હે, તો એ પણ એવું ઉતારી લેવાય ને.
આ અમારે છે,
અમારી જેઠાણી છે જો અહીંયા, એ એ અહીંયા રહે છે.
હોય અમારે છે.
અહીંયા જો આ એક રૂમ, આ બે રૂમ, આ બધું તમે વાપરો ને?
ચોવીસ પચીસ લગ્ન.
આ બે રૂમ તમે વાપરો ને?
આ અમદાવાદના
બે બે
ના, સારી સગવડ છે અસલ રહેવાની,
અમદાવાદના રબારી
હે
બહુ સરસ છે.
બે અમારે જાતા
ચારસો વાયતર.
અહીંયા અમારા માતાજીનું થાપન છે જો,
તોય ના ફરી આવ્યા, વળી બેસી ગયા.
મહાકાળી માં, જય મહાકાળી માં, ભલું કરજે મારી માં.
હે
આ જેઠના મકાન.
લગભગ તે દી વિડીયો ઉતાર્યો તો અડધો મલક આવે હો.
હે
જોધરીનો હોય ક્યાંનો?
હા, જોજરીન ભૂવો આવે, ઈ હાંજી આવે જોજરીન
જોધરીનો ભૂવો ભેગો હોય.
હા, પરબત હતા જોદરીનો અટણ પરબત આતા છે.
ભૂવો. કહું ઈ વિડીયો ઉતારાય, ઈ તા મૂર્તિયું ને એમાં તા બધું માણસ રમે, ઈ તા આખો અલગ હોય.
આ રસોડો. આ સગવડ સારી છે પાણીની ને તમારે
પાણીમાં અમારે ફિલ્ટરનું પીવાનું રહ્યું હો, ઓલું ન રે
કહું પાણીની ને બધી સગવડ એકલા છે રહેવાની ને
બધું.
ઘેરે હતો.
હા, એમ બે પછી આવ્યો
બરાબર અસલ છે.
હા, એવા દેવળીએ ને વીસ વીઘાનો
પછી આવ્યો, પછી બપોરા કર્યા ગયા.
આમાં આમાં
બપોરા કરી એ આમ કે અમે હમણાં
ઝાડવા કેમ છે બાકી? હે,
વીસ વીઘાનો વિંડો રાખ્યો.
કેટલાનો આ કેટલા વીઘાનો વિન્ડો છે? આ ત્રણ વીઘા.
નવ વીઘા. હા,
તમારે આ આ આ બધો પટ કેટલાનો છે? ત્રણ વીઘા,
આ સો વીઘા છે ને ત્રણ વીઘા બીજું. આ સો વીઘા.
છ વીઘા ને ત્રણ વીઘા, નવ વીઘાના અટાણે મારે જેઠ દેખરેખ રાખે ને ગેલ આ દગાઈ માની પૂજા.
જાડેજાની માતાજી જો વાં છે.
હા, આમ પછી જો વાડી વિસ્તાર આવી ગયો. આ અહીંથી આ દિવાલથી જો ઓલો ગેટ છે ને એટલો એટલો છે પટ, ત્રણ ત્રણ વીઘા. પછી ઓલી બાજુ ઓલી બાજુ છે છ વીઘા. એકાંતમાં રહેવું હોય ને તો આવી જગ્યાએ મજા આવે નહીં, હવે ડિસ્ટર્બ જ ના થાય કંઈ. ગોકીરો નકર મારે આ હાઈવે દ્વારકા સોમનાથ રસ્તો કહેવાય ને, આ હાઈવે સોમનાથ દ્વારકા રોડ માથે જ આવે જો આ મંદિર.
ઓલા અંદર ઉતારી અંદર જોઈ.
અહીંયા રસોડું છે જો,
આ ખારો નીકળે ને આ બીજા પાણી ત્રણ ભીડા.
દગાઈ માના મંદિરે અહીંયા રસોડું. અહીંયા ચૂલાય વાપરતા છે ને કા, ચૂલા ને બધું એટલે કહું.
હે એ પડ્યો કે એ પડ્યો તાનું
હા, ગેસ ચૂલા, લાકડા માથે રસોઈ, આ બધું જો વાડી વિસ્તાર આવી ગયું.
આ ઠામણું પીરું.
ખાલી રસોડું ઓગળું છે.
એ તો મંડળ પાતો રાખ્યું હો.
અહીંયા ઓજાર
વાહ, અહીંયા તો
આવડો મોટો પ્લોટ.
ઈ આ રાખવાનું લગનનો કાચો માલ બધો.
હા, અહીંયા અનાજ અનાજ કરિયાણું હોય છે.
આ આવે ને ભાઈ, હા, એ બધું એમાં નાખવાનું.
અહીંયા અનાજ કરિયાણું,
આમનો ફોટો પાડવો તો સાવી લઈ આવો.
અનાજ કરિયાણું. હે
સાવી ઠામનો.
ના ના, ઠામ હવે ના ઉતારીએ કઈ નહીં, વળી ઉઘાડવી આમનો વયા જાય. હાલો હાલો, ઈકા સુધી
રસલ છે ઉગયો તારો ઉતારવો.
જો આ ઉપર.
ત્યાં ઉપર રસલ છે, માથે શોખ છે જબર.
હા છે,
મુકેશ ને બે ફેરે આવી ગયો.
હા મુકેશભાઈ આવી ગયા. આ માથે રૂમ, અહીંયા બધા આવે જાત્રાળુ, કોઈની સગાયું લગ્ન હોય તો અહીંયા બધાને સુવા બેહવાનું.
બપોરભાઈ ના
અવડો મોટો હોલ છે જો ઉપર.
જ્યાં હગાઈનો સામાન ગોઠવાયો ગયો.
અહીંયા જો સગાઈ છે, લગ્નનું થઈ ગયું પૂરું, હવે સગાઈ સગાઈનું ગોઠવાય છે.
તારો ગોર બાપા લગન
નાના છોકરા વાળ્યું, ઘોડિયા, સગવડમાં કંઈ ઘટે નહીં. એ મફતમાં, જેને પ્રસંગ કરવો એ મફત. ઠામ ઠીકર, આટલો પ્લોટ, માતાજીનું મંદિર, આ બધો પ્લોટ. આ હા, લગ્નનો માલ હકેલાય તો સગાઈનો ગોઠવાઈ ગયો ને.
ગોઠવાઈ ગયો છે.
અહીંયા બે માથે એટલો છે જમાન મહારાજ ઉપર ફરે છે. જો
એટલે ફેરી નાખે ત્યાં.
સગવડ બહુ લ્યો, બધું પાણી બાણીની ને
હા,
દગાઈમાનું મંદિર. હા હા, ખાટલા ને પાણીની સગવડ આ બધી છે. અવળો અવળો મોટું છે, રહેવાની મજા છે લ્યો ને. અહીંયા અહીં ઠામ ઠામ વાસણ ઉટકવાનું, આ ઠામ ઉટકવાનું છે ને ઘર.
ઘણા ઉતરતા આ બધું. હા હા, ઠામ ઉતરતા ટાંકો.
એ પાણીના બિસ્લરી પાણી બધું. આ બધી નારિયેળી નારિયેળી ફરતી નારિયેળી આમનો અહીં સુધી આમ લગ્ન કરીને હજી જો આ માંડવા હજી ઊભા છે, એ વિખાય છે. પાછું સગાઈનું મુહૂર્ત થઈ ગયું છે, સગાઈનો માલ આવી ગયો. સગાઈ કાલે છે કે મંગળવારે.
મંગળવાર.
અહીંયા બધું એ ગોઠવણી ચાલુ થઈ ગઈ. આ ગાડી લઈને અમે આવ્યા છે જો. હવે જઈ હર્ષદ જઈશ. આ અમારો ડ્રાઈવર છે, આ ગાડી લઈને આવ્યા છે.
હા, તો એટલું જ ઘણું.
હા, હું આને કઈ બે
નજારો નજારો એ વડલો ને પીપરો ને લીમડો ને. હાલો, આગળથી ગેટથી ઉતારી. હાલો મહારાજ, ચડો ચડો, હું ચડો ચડો. તમે ત્રણે ઉભા રહ્યો, બે ભાઈઓનો ફોટો પડે ઉડિયામાં આવી જાઓ.
હા, કઈ
ભાઈ પાસે ઊભી.
ત્યાં ઉમળો
આ બે ભાઈઓ છે જો.
આને કોઈ દી આવ્યું નહીં કોઈ. હા.
આ મારા જેઠ છે, આ એના ભાઈ છે, આ મારી જેઠાણી છે. આ અમે ગાડી લઈને આવ્યા, એ અમારો દીકરો છે જો. આ ગાડી લઈને આવ્યા છે. આ સોમનાથ દ્વારકા હાઈવે આ જો, આ સોમનાથ દ્વારકા. આ બધો લગન ગાળો હતો ને એનો સામાન હરાય છે જો. અહીંયા કલર કામ ચાલુ છે. આ દગાઈમાનું ગેટ, દગાઈમાનો ગેટ, માતાજીનું મંદિર, આ ગેટ દગાઈમાનો. કલર કામ ચાલુ છે. સાઈથી પૂરો ગેટ. આ હાઈવે રોડ આવે. આ સોમનાથ થી દ્વારકા. આ આવજો. હા, હાલો હવે હર્ષદ. દ્વારકા સોમનાથ હાઈવે. લાંબા લાંબા માતાજીની મંદિર પાસે મુરલીધર હોટલ. જો અહીંયા રામાપીરનું મંદિર છે. આ લાંબા ગામ બહુ મોટું, લાંબા ગામ.